હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. જનરલી આપણે બધા જ શું કરતા હોઈએ છીએ કે માર્કેટમાંથી singbhjiya લાવીને ખાતા હોઈએ છીએ. પેકેટના જે singbhjiya છે ને એની અંદર લીંબુના ફૂલ અને ઘણી બધી મસાલાનો ઉપયોગ થતો હોય છે. પણ આજે જો હું singbhajiyaની રેસીપી આપીશ ને એ તમે સરળ રીતે ઘરે બનાવી શકશો. એટલા ક્રિસ્પી બનીને તૈયાર થઈ જશે અને જે પેકેટમાં મળે છે ને એવા જ બનશે. તમે આ રીતે ઘરે બનાવીને લીંબુના ફૂલ વગરના singbhjiya બાળકોને નાસ્તામાં આપી શકો છો અને ઘરે પણ તમે બનાવી શકો છો. કેટલા ક્રિસ્પી અને ચટપટા બની જશે. તો આજે આપણે આવા જ માર્કેટમાં મળતા પેકેટના singbhjiya બનાવીશું. તો singbhjiya બનાવવા માટે અહીંયા મેં 1 કપ જેટલા કાચા સીંગદાણા લીધા છે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, વધારે નાના કે મોટા સીંગદાણા નથી લેવાના. આ રીતે મીડિયમ સીંગદાણાનો આપણે ઉપયોગ કરીશું. હવે આ રીતે કોઈ પણ બાઉલની અંદર સીંગદાણાને એડ કરી લેવાના છે અને સીંગદાણા થોડા ડૂબે ને એટલું જ આપણે પાણી એડ કરવાનું છે. આ દાણાને વધારે પડતા નથી પલળવા દેવાના, ફક્ત 3થી 4 મિનિટ દાણા પલળે ને ત્યાં સુધી એને પાણીમાં રહેવા દઈશું. તો તમે જોઈ શકો છો દાણા આપણા 3થી 4 મિનિટની અંદર સરસ રીતે પલળી ગયા છે. એનો ફોતરાનો ભાગ નીકળીને એટલા બધા નથી પલાળવાના, ફક્ત 3થી 4 મિનિટ સુધી પલાળી લઈશું અને એના પાણીને આપણે કાઢી લઈશું. હવે આ પાણીને ખાલી આપણે નિતારવાનું છે. દાણા છે ને એ થોડા આપણે ભીના રાખવાના છે. અને એક બાઉલની અંદર 1 મોટી ચમચી જેટલું બેસન એડ કરી લઈશું. બેસન અહીંયા આપણે ઝીણો અને ચાળેલો લેવાનો છે અને અહીંયા 1 મોટી ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરીશું, અડધી ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરીશું અને 1.5 ચમચી જેટલો અડદનો લોટ એડ કરીશું. આ singbhajiyaની અંદર અડદનો લોટ જરૂરથી એડ કરજો, સ્કીપ નહીં કરતા. એનાથી એટલો સરસ singbhajiyaનો ટેસ્ટ આવશે અને singbhjiya છે ને એ ખાવામાં એનાથી એકદમ ફરસા અને ક્રિસ્પી થશે. તો આ રીતે મેં જે બતાવ્યા ને એ બધા જ લોટના માપ આપણે એડ કરીશું. હવે અડધી ચમચી જેટલા કાળા મરીનો પાવડર એડ કરી લઈશું. શેકેલા તજનો પાવડર અહીંયા આપણે 1/4 ચમચી જેટલો એડ કરીશું. વધારે પડતો એડ નહીં કરીએ. જો ગરમ મસાલા તમે વધારે એડ કરીએ ને તો આ મસાલા છે ને એ વધારે પડતા મસાલાનો ટેસ્ટ આવશે, એટલે એ વાતનું પણ ખાસ ધ્યાન રાખીશું. અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. અને હવે અહીંયા મેં અજમાનો પાવડર લીધો છે, જે આપણે 1 ચમચી એડ કરી લઈશું. અજમાને છે ને શેકીને એનો પાવડર લેવાનો છે. અને આ રીતે 1 ચમચી આદુનો પાવડર એડ કરીશું. સૂંઠ પાવડર જરૂરથી એડ કરવાનો છે, એ પણ સ્કીપ નહીં કરતા. મેં જે મસાલા બતાવ્યા ને એ બધા જ મસાલાનું જો બેલેન્સ હશે ને તો એકદમ ટેસ્ટી બનશે. હવે અહીંયા આપણે લીંબુના ફૂલ નથી એડ કરી રહ્યા, એટલે ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે 1 મોટી ચમચી જેટલો આમચૂર પાવડર અને અડધી ચમચી જેટલું કાશ્મીરી મરચું એડ કરી લઈશું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. આ બધા જ મસાલા આ રીતે એડ કરવાના છે. તમે ધાણા જીરું પાવડર પણ એડ કરી શકો છો, પણ અહીંયા મેં થોડો એવો શેકેલા જીરાનો પાવડર લીધો છે, એ પણ આપણે 1/4 ચમચી એડ કરી લઈશું અને છેલ્લે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મેં જે રીતે માપ તમને બતાવ્યા આ લોટના માપ પ્રમાણે તમે બનાવશો ને તો તમારા સીંગદાણા પણ એકદમ ફરસા, ક્રિસ્પી અને બહાર માર્કેટમાં જે મળે છે ને એવા જ બની જશે.
હવે લોટને સારી રીતે મિક્સ કરી દેવાનું છે અને લોટ મિક્સ થઈ જાય મસાલા સાથે એટલે જે પલાળેલા દાણા હતા ને એને એડ કરીશું. હવે તમે દાણા જોઈ શકો છો, એની ઉપર પાણીનું કોટિંગ છે. દાણાને આપણે એકદમ કોરા નથી કરવાના, આ રીતે ભીના જ રાખવાના છે અને લોટની અંદર આપણે એડ કરી દેવાનું છે. એ વાતનું ખાસ ધ્યાન રાખીશું, દાણાની અંદર વધારે પાણી ના રહેવું જોઈએ, બસ આ રીતે ભીના દાણા હોવા જોઈએ અને એને મિક્સ કરતા રહીશું. અને જો તમને એવું લાગે ને હવે પાણીની જરૂર છે તો હાથમાં થોડું પાણી લઈશું અને છૂટા છૂટા કરતા જઈશું. આ દાણા એકદમ છૂટા રાખવાના છે. જો અત્યારે તમે લોટને વધારે પડતો ઢીલો કરી દીધો ને તો સીંગદાણા તમારા ઢીલા થઈ જશે, ક્રિસ્પી નહીં થાય અને તેલમાં પણ છૂટા નહીં રહે. તો તમે જોઈ શકો છો આ રીતે કરવાના છે, વધારે ચમચો કે હાથની મદદથી નથી કરવાના. બસ એકદમ સરસ રીતે દાણે દાણા બધા છૂટા થઈ જશે. તો રિઝલ્ટ જુઓ તમે, કેટલું સરસ એવા આપણા સીંગદાણા છૂટા છૂટા બની ગયા છે. હવે કોઈ પણ ઝારાની મદદથી દાણાને આપણે તેલની અંદર થોડા થોડા એડ કરતા જઈશું અને છૂટા છૂટા કરીને આ રીતે એડ કરવાના છે. ગેસની ફ્લેમ શરૂઆતમાં હાઈ રાખીશું. દાણા થોડા એવા ક્રિસ્પી થાય ને એટલે લો ગેસની ફ્લેમ પર એને સરસ એવો કલર ચેન્જ થાય ત્યાં સુધી રહેવા દઈશું અને સરસ એવા ક્રિસ્પી કરી લઈશું. તો આ રીતે મેં અહીંયા જેટલા તેલની અંદર સમાય એટલા બધા સીંગદાણા એડ કરી દીધા છે અને ગેસની ફ્લેમ હવે આપણે લો કરી દઈશું અને દાણાને બંને સાઈડ એકદમ સારી રીતે ક્રિસ્પી થવા દઈશું. તો જોઈ શકો છો તમે, એકદમ સરસ એવો કલર પણ આવી ગયો છે અને સિંગભજીયા આપણા એકદમ ટેસ્ટી બની ગયા છે. તમારા બાળકોને આપશો, તમે ઘરે ખાશો ને તો તમને ખબર નહીં પડે કે આ પેકેટના સિંગભજીયા નથી. એટલા સરસ એવા ફરસા, ક્રિસ્પી અને ટેસ્ટમાં પણ એટલા સરસ બનીને તૈયાર થઈ જશે. બસ બેઝિક ઘરના મસાલાથી જ આપણે બનાવ્યા છે, તો બહારના પેકેટ કરતાં જરૂરથી એક વખત ટ્રાય કરવા જેવા છે. બસ આ રીતે બંને સાઈડ આપણે ક્રિસ્પી કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવા ક્રિસ્પી સિંગભજીયા તૈયાર છે. તો તમે પણ જરૂરથી બહારના પેકેટના જો બાળકોને ખવડાવતા હોય તો સ્કીપ કરીને ઘરે મારી આ રીતે ટ્રાય કરજો, એટલા મસ્ત બનીને તૈયાર થઈ જશે, બહારના પેકેટના લાવવાના પણ ભૂલી જશો. અને અવાજ તમે સાંભળી શકો છો, કલર, ટેક્સચર જોઈ શકો છો. હવે લાસ્ટમાં આપણે એક મોટી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરી દઈશું, જેથી બધા ટેસ્ટનો બેલેન્સ થઈ જશે. અને તમારે જો થોડું સ્પાઇસી ખાવું હોય તો ઉપર અડધી ચમચી કાળા મરીનો પાવડર અને થોડું એવું લાલ મરચું પણ સ્પ્રિંકલ કરી શકો છો. સિંગભજીયા તૈયાર છે આપણા. તો એકદમ ટેસ્ટી ક્રિસ્પી સિંગભજીયા તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને આજની મારી રેસીપી કેવી લાગી એ પણ કમેન્ટ બોક્સમાં જણાવજો. Thank you for watching. મળીએ એક નવા વિડીયો સાથે. આવજો.